ધાવણ_ક્રિયા પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે બાળકનું છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાણ થાય એ માટે યોગ્ય ધાવણ પ્રક્રિયા તથા વારંવાર ધાવણના ક્રમ વિશે શીખીશું. આપણે શરૂ કરીએ એ પહેલા કૃપા કરી નોંધ લો કે અસરકારક ધાવણ માટે યોગ્ય રીતે ધાવવું અત્યંત મહત્વપૂર્ણ છે. છાતીથી બાળકના મોઢાનું નબળું જોડાણ થવાથી ફક્ત ડીટડીથી ધાવણ થાય છે. આનાથી બાળકને ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ મળશે. જ્યારે કે છાતી પર એરિયોલાના નીચેના ભાગ સાથે બાળકનું ઊંડાણપૂર્વક જોડાણ થવાથી બાળકને પૂરતા પ્રમાણમાં દૂધ મળશે. કૃપા કરી નોંધ લો, એરિયોલા ડીટડી ફરતે આવેલ ઘટ્ટ ભાગ છે. હવે ચાલો શરૂ કરીએ. શરૂઆતમાં માતાએ તેના બાળકને યોગ્ય ધાવણની પકડમાં મૂકવું જોઈએ. આ પકડ વિશે વિસ્તારમાં સમાન શ્રેણીના અન્ય વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે. આ ટ્યુટોરીયલને ક્રોસ ક્રેડલ પકડનો ઉપયોગ કરીને સમજાવવામાં આવશે. યાદ રાખો, સફળ ધાવણ પ્રક્રિયા માટે બાળકને યોગ્ય રીતે ગોઠવવું ખૂબ જરૂરી છે. આ ચિત્રમાં માતાએ બાળકને ક્રોસ ક્રેડલ પકડમાં યોગ્ય રીતે પકડી રહી છે અને બાળક ધાવણ માટે તૈયાર છે. ધવડાવવા પહેલા બાળકનું મોઢું બગાસું લેવાની સ્થિતિ પ્રમાણે મોટેથી ખુલવું ખૂબ મહત્વનું છે. કેમ? ચાલો સમજીએ. એક બેનને વડાપાવ કે બર્ગર ખાતા જોઈએ. વડાપાવ કે બર્ગરનું મોટું બચકું ભરવા માટે આપણે આપણું મોઢું પહોળું કરીએ છીએ. એ જ પ્રમાણે પહોળું મોઢું ખોલવાથી બાળકને છાતીના મોટા ભાગને મોઢામાં લેવામાં મદદ મળશે. બાળકને તેનું મોઢું પહોળી રીતે ખોલવામાં પ્રોત્સાહિત કરવા માટે માતાએ બાળકના ઉપરના હોઠ વડે તેની ડીટડીને હળવેથી ઘસવી જોઈએ, જ્યાં સુધી કે બાળક તેનું મોઢું મોટેથી ન ખોલે. ધૈર્ય રાખો, કેટલીકવાર બાળકને તેનું મોઢું મોટેથી ખોલવા માટે અમુક સેકન્ડથી બે મિનિટ જેટલો સમય લાગી શકે છે. યાદ રાખો, ધાવણની કોઈપણ સ્થિતિ માટે છાતીને પકડી રાખતી માતાની આંગળીઓ અને અંગૂઠો હંમેશા બાળકના હોઠના સમાંતર રહેવા જોઈએ. બાળક જ્યારે તેનું મોઢું મોટેથી ખોલે છે ત્યારે તેનો નીચેનો હોઠ એરિયોલાના નીચેના ભાગ પર હોવો જોઈએ અને ડીટડી તેના તાળવે જવી જોઈએ, ન કે તેના મોઢાના વચ્ચેના ભાગમાં.
હવે માતાએ તેની છાતી બાળકના મોઢામાં તરત મૂકવી જોઈએ. બાળકના માથાને હળવેથી બહાર નમાવીને પહેલા માતાએ છાતીમાં બાળકની દાઢીને દબાવવી જોઈએ. તેણે તેની પીઠ નમાવી ન જોઈએ અથવા તેની છાતીને બાળકના મોઢા સુધી ન લઈ જવી જોઈએ. બાળકના ખભા પાછળથી હળવેથી ધક્કો આપીને બાળકને છાતીની નજીક લાવવું જોઈએ. ધવડાવવાનો મહત્વનો પોઈન્ટ એ છે કે માતાનો એરિયોલાનો નીચેનો ભાગ બાળકના મોઢામાં હોવો જોઈએ. આનાથી બાળકના મોઢામાં એરિયોલાના નીચેનો મોટો ભાગ પહોંચવામાં મદદ મળશે. બાળકે નીચેના હોઠ પાસે આવેલ એરિયોલાના ભાગને જીભ વડે દબાવવું જોઈએ. આનાથી મોટી દૂધની નસો દબાશે અને વધુ પ્રમાણમાં દૂધ બહાર આવશે. આગળના પગલામાં એ તપાસવું કે બાળક છાતીથી ઊંડાણપૂર્વક જોડાયું છે કે નહીં. ઊંડાણપૂર્વક જોડાણની ખાતરી કરવા માટે માતાએ આપેલ સંકેતો બદલ જોવું જોઈએ. બાળકનું મોઢું પહોળી રીતે ખુલેલું છે કે નહીં. બાળકના ઉપરના હોઠ પાસે આવેલ એરિયોલાનો ભાગ નીચેના હોઠ પાસે આવેલ ભાગથી વધારે દેખાવો જોઈએ. બાળકની દાઢી પૂર્ણપણે માતાની છાતીમાં જડાયેલી હોવી જોઈએ. દૂધ ગળતી વખતે બાળકનું જડબું સ્પષ્ટપણે હલનચલન કરવું જોઈએ અને બાળકનો નીચેનો હોઠ બહારની દિશામાં વળેલો હોવો જોઈએ. જો કે સારી રીતે ઊંડાણપૂર્વક જોડાયેલ બાળક મોટાભાગે છાતીમાં છુપાયેલ હોય છે. આવા કિસ્સામાં બાળકના નીચેના હોઠ પાસે આવેલ છાતીને હળવેથી દબાવો અને તપાસ કરો કે બાળકનો નીચેનો હોઠ બહારની દિશામાં વળેલો છે કે નહીં. આગળ બાળકના નાકને જુઓ. બાળકનું નાક જો માતાની છાતીએ દબાયેલું હોય તો માતા બાળકનું માથું હળવેથી બહારની તરફ વાળી શકે છે, જેથી કરીને બાળકની દાઢી છાતીમાં અંદર ધકેલાય અને બાળકનું નાક અને કપાળ છાતીથી દૂર થાય. આવું કરવાથી બાળકનું જોડાણ છાતીથી ઊંડાણપૂર્વક થશે. બાળકના સંપૂર્ણ ચહેરાને છાતીથી દૂર ન કરો. આનાથી ડીટડી દ્વારા ધાવણ થઈ શકે છે. યાદ રાખો, ધવડાવવું માતા માટે આરામદાયક હોવું જોઈએ. તેણે તેની ડીટડી પર ચીમટી ભરાવાનો, ખેંચાણનો કે ઘર્ષણનો અનુભવ થવો ન જોઈએ. ધવડાવવું જો માતા માટે પીડાદાયક હોય તો બાળક કદાચિત સારી રીતે જોડાયેલું નથી. ચાલો નબળા જોડાણનું એકાદ સામાન્ય કારણ જોઈએ. ઘણી માતાઓ પોતાની એરિયોલાને ચીમટી ભરી ફક્ત ડીટડીને બાળકના મોઢાના મધ્યમાં નાખતી હોય છે. અહીં બાળકનું મોઢું પહોળી રીતે ખુલેલું નથી. બાળકનું જોડાણ ફક્ત ડીટડીથી થાય છે. અહીં એરિયોલાનો સમાન ભાગ બાળકના ઉપરના હોઠ અને નીચેના હોઠ પાસે દેખાય છે.
બાળકની દાઢી છાતીથી દૂર છે. બાળક ઝડપથી ચૂસે છે. ચૂસતી વખતે બાળકના ગાલમાં ખંજન પડે છે. દૂધ ગળતી વખતે તેનું જડબું સ્પષ્ટપણે હલનચલન કરતું નથી અને બાળકના ઉપરના જડબાના સખત ભાગ વડે ડીટડી દબાઈને ચીમટાઈ જાય છે. આ માતા માટે પીડાદાયક છે અને ડીટડીને કદાચ ઈજા પહોંચી શકે છે. તે ઉપરાંત ડીટડી દ્વારા ધવડાવતી વખતે બાળક એરિયોલાની નીચે આવેલ વિશાળ દૂધની નસોમાંથી દૂધ મેળવી શકતું નથી, તેથી બાળકને પૂરતું દૂધ મળતું નથી. બાળક એ જો ફક્ત ડીટડીથી ધાવે તો? માતાએ બાળકના મોઢાના ખૂણામાં જડબા વચ્ચે સાફ આંગળી મૂકીને બાળકનું તેની ડીટડી પર ખેંચાણ હળવું કરીને છાતીથી અલગ કરવું જોઈએ. ત્યારબાદ સારા ધાવણની ખાતરી માટે તેણે બાળકનું તે જ છાતી પર ફરીથી જોડાણ કરવું જોઈએ. યોગ્ય ધવડાવ્યા પછી માતાએ એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે બાળકને પહેલાનું અને પછીનું દૂધ બંને પર્યાપ્ત રૂપે મળે. પહેલાનું દૂધ એ પાણી જેવું દૂધ હોય છે, જે છાતીના આગળના ભાગમાં સંગ્રહાયેલું હોય છે, જે પાણી અને પ્રોટીનથી બનેલું હોય છે. તે બાળકની વૃદ્ધિ માટે અને બાળકને મજબૂત બનાવવા માટે જરૂરી છે. પછીનું દૂધ એ ઘટ્ટ દૂધ હોય છે, જે છાતીના પાછલા ભાગમાં સંગ્રહાયેલું હોય છે, જે મુખ્યત્વે ચરબીયુક્ત હોય છે. તે બાળકની બુદ્ધિના વિકાસ માટે અને વજન વધારવા માટે જરૂરી છે. બાળકને પહેલા અને પછીનું દૂધ મળી રહે એની ખાતરી માટે માતાએ બીજી છાતીથી ધવડાવવા પહેલા બાળકને પહેલી છાતીથી પૂર્ણપણે ધવડાવવું જોઈએ. તેણે એક છાતીથી બાળકને પૂર્ણપણે ધવડાવ્યું છે કે નહીં એની ખાતરી કરવા માટે માતાએ તે છાતીમાંથી પોતાના હાથ વડે દબાવીને દૂધ કાઢવું જોઈએ. છાતીમાંથી જો પાતળું પાણીદાર દૂધ આવે તો, અથવા જો દબાવવાથી પાછળથી ઘટ્ટ દૂધનો સારો પ્રવાહ આવે તો માતાએ તેના બાળકનું એ જ છાતીથી ફરી જોડાણ કરવું જોઈએ. જ્યારે હાથ વડે દબાવવાથી ઘટ્ટ દૂધનો પ્રવાહ પ્રમાણમાં ઓછું ટીપે ટીપે આવે તો તેનો અર્થ એ છે કે માતાએ તે છાતીથી બાળકને પૂર્ણપણે ધવડાવી દીધું છે. પરંતુ બીજી છાતીથી ધવડાવવા પહેલા માતાએ બાળકને ઓડકાર લેવા પ્રોત્સાહિત કરવું જોઈએ, જે માટે બાળકને તેના ખોળામાં બેસાડવું જોઈએ. ત્યારબાદ હળવેથી બાળકના ધડને આગળની તરફ નમાવવું જોઈએ અને તેના હાથ વડે બાળકના જડબાને દબાવવું જોઈએ. બાળકે બે થી ત્રણ મિનિટમાં ઓડકાર લેવું જોઈએ. જો આગળ પાંચ મિનિટ સુધી ઓડકાર ન આવે તો તેનો અર્થ એ થાય છે કે બાળકનું છાતી સાથે જોડાણ ખૂબ સરસ હતું. ધવડાવતી વખતે બાળકે વધારાની હવા તેના પેટમાં લીધી નથી.
હવે માતાએ તેની બીજી છાતી વડે બાળકને ધવડાવવું જોઈએ. બાળકનું પેટ જો ભરેલું હોય તો તે કદાચિત બીજી છાતીથી ધાવશે નહીં, પરંતુ માતાએ બાળકને ધવડાવવા માટે હંમેશા બીજી છાતી પણ આપવી જોઈએ. અંતિમ નિર્ણય તે બાળક પર છોડવો જોઈએ. ધાવતી વખતે બાળક જો સૂઈ જાય છે તો માતાએ બાળકને જગાડવું જોઈએ. તે માટે બાળકના પગના તળિયે નરમાશથી ટપોરવું જોઈએ અથવા બાળકની પીઠ પર હળવેથી ગલીપચી કરવી જોઈએ અથવા ઓડકાર માટે દર્શાવેલ સ્થિતિમાં બાળકને બેસાડવું જોઈએ. યોગ્ય પ્રક્રિયા સાથે સાથે વારે વારે ધવડાવવાનો ક્રમ પણ મહત્વનો છે. માતાએ તેના બાળકને ચોવીસ કલાકમાં આશરે બાર વખત ધવડાવવું જોઈએ. તેમાંથી તેણે લગભગ બે થી ત્રણ વખત રાત્રિ દરમિયાન ધવડાવવું જોઈએ. બાળકને ધવડાવતા પહેલા માતાએ બાળકની ભૂખના સંકેતો બદલ જોવું જોઈએ, જેમ કે હલનચલન કરવું, મોઢું ખોલવું, માથું નમાવવું, તેના હાથને મોઢા સુધી લઈ જવો, આંગળીઓ ચૂસવી અને શરીરનું આળસ લેવું. બાળક જો ધાવવા માટે રડવા લાગે તો એનો અર્થ એ છે કે ખૂબ મોડું થઈ ગયું છે. કૃપા કરી નોંધ લો, બે અઠવાડિયા, છ અઠવાડિયા અને ત્રણ મહિનાની ઉંમર દરમિયાન બાળકના વિકાસમાં ઝડપી વધારો થાય છે અને બાળકને વધુ દૂધની જરૂર રહેશે. સાથે જ બાળક જો વારંવાર દૂધ પીતું હોય તો માતાના દૂધનું ઉત્પાદન વધશે. તેથી માતાએ આવા ઝડપી વિકાસ ગાળામાં વધુ વખત ધવડાવવું જોઈએ. યાદ રાખો, જીવનના પ્રથમ છ મહિના સુધી બાળક માટે છાતીનું દૂધ ઉત્તમ પોષણ છે અને સારું જોડાણ એ સફળ ધાવણનો મુખ્ય ભાગ છે. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદલ આભાર.